અંકલેશ્વર નગરપાલિકાએ વેરા વસૂલાતની કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં અંકલેશ્વર પાલિકા દ્વારા શહેરમાં વેરો બાકી અંગેની વસૂલાત તેજ કરતા વેરા બાકીદારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અંકલેશ્વર શહેરી વિસ્તારની પાંત્રીસ હજાર મિલકતો પૈકી ચોવીસ હજાર રહેણાંક મિલકતો અને અગિયાર હજાર કોમર્શિયલ મિલકતો ઉપરાંત નગરપાલિકાના બાકી પડતા વેરાઓમાં રૂપિયા નવ કરોડ બત્રીસ લાખ બાકી હોવાથી પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં પાલિકાની વિવિધ ટીમો દ્વારા સ્થળ પર પહોંચી કડક વેરા વસૂલાતની કાર્યવાહી કરાઈ રહી છે. આજ દિન સુધી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રૂપિયા પાંચ કરોડ સત્તાવન લાખની વસૂલાત કરવામાં આવી છે. આ સાથે જ અંકલેશ્વરના બાકી પડતા વેરાદારોને જાહેર ચેતવણીના ભાગરૂપે વર્ષ બે હજાર આ સાથે જ અંકલેશ્વરના બાકી પડતા વેરાદારોને જાહેર ચેતવણીના ભાગરૂપે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બાકી વેરા તાત્કાલિક ભરવા તાકીદ કરવામાં આવી છે. જો કે બાકી વેરા નહીં ભરનાર મિલકત ધારકોને પાલિકા દ્વારા આપવામાં આવતી સુવિધા બંધ કરવા સહિત કોમર્શિયલ મિલકત ધારકોના લાયસન્સ રદ કરવામાં આવશે તેવું હાઉસ ટેક્સ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું. હાલ શહેરમાં પાણી અને ગટર કનેક્શન બંધ કરવા સહિત મિલકત સીલ મારવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
અંકલેશ્વર શહેરના જે બાકીદારો છે તેમને જાહેર ચેતવણી આપવામાં આવે છે કે તેઓના જે બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ષ સુધીના વેરાઓ બાકી હોય તેઓ તાત્કાલિક નગરપાલિકામાં આવીને જમા કરાવી દેવા, નહીં તો નગરપાલિકા તરફથી આપવામાં આવતી પાણી તથા ગટરની સુવિધાઓ બંધ કરવામાં આવશે. તેમજ કોમર્શિયલ મિલકતો માટે જે દુકાનદાર હોય, હોસ્પિટલ હોય કે જે કોમર્શિયલ ઉપયોગ થતા હોય, નગરપાલિકા તરફથી આપવામાં આવેલ લાઇસન્સો રદ કરવામાં આવશે. તેમજ વધુ પડતા બાકી બાકીદારોની મિલકતો સીલ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી અને હાલના તબક્કે સીલ મારવાની કાર્યવાહી તેમજ નળ અને ગટર કનેક્શન બંધ કરવાની કાર્યવાહી ચાલુ છે, જેને ધ્યાને લઈ તાત્કાલિક વેરા ભરપાઈ કરવા અપીલ કરવામાં આવે છે.